રાધનપુર હાઇવે પર મોતની ચિચિયારીઓ ગુંજી, એસટી બસ અને ઓટો રિક્ષા વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં 6ના મોત નિપજ્યા. પાટણ જિલ્લાના રાધનપુર નજીક સમી તરફના હાઈવે માર્ગ પર ગુરુવારની સવારે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતના પગલે મોતની ચિચિયારીઓ ગુંજી ઉઠતા વાતાવરણ ગમગીન બન્યું હતું. આ અકસ્માતની મળતી હકીકત મુજબ, ગુરુવારે સવારે સમી રાધનપુર હાઈવે પર હિંમતનગરથી માતાના મઢ જતી એસટી બસે મુસાફરો ભરીને જતી ઓટો રિક્ષાને અડફેટે લેતા રિક્ષાનો કચ્ચર ઘાણ વળી જવા પામ્યો હતો અને ઓટો રિક્ષામાં સવાર 6 લોકોના મોત થતાં માર્ગ પર મોતની ચિચિયારીઓ સાથે વાતાવરણ ગમગીન બન્યું હતું. રાધનપુર સમી હાઈવે પરના ગોચનાદ નજીક સર્જાયેલ આ અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે લોકો દોડી આવ્યા હતા અને રાહત બચાવની કામગીરી હાથ ધરી હતી. આ અકસ્માતમાં ઓટો રિક્ષાને ટક્કર મારીને એસટી બસ પણ રોડ નીચે ઉતરી ગઈ હતી, જ્યારે ઓટો રિક્ષામાં સવાર મુસાફરો બસના આગળના ભાગમાં ચકદાઈ ગયા હતા. આ અકસ્માતને પગલે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત મામલતદાર, પ્રાંત અધિકારી અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને અકસ્માતમાં ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે ખસેડવાની સાથે મૃતકોના પંચનામા કરી પોસ્ટમોર્ટમ અર્થે રાધનપુર રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં મૃત્યુ પામેલા કમભાગીઓમાં ફૂલવાદી બાબુભાઈ લાલાભાઈ ઉંમર 70 વર્ષ, ફૂલવાદી કાંતાબેન બાબુભાઈ ઉંમર 60 વર્ષ, ફૂલવાદી ઈશ્વરભાઈ લાલાભાઈ ઉંમર 75 વર્ષ, ફૂલવાદી તારાબેન ઈશ્વરભાઈ ઉંમર 70 વર્ષ, ફૂલવાદી નરેશભાઈ ઈશ્વરભાઈ ઉંમર 35 વર્ષ, ફૂલવાદી સાયરાબેન દિલુભાઈ વાદી ઉંમર 35 વર્ષ, તમામ રહેવાસી અમરગઢ, તાલુકો રાધનપુરવાળા હોવાનું જાણવા મળ્યું છે. તો અકસ્માતમાં મૃત્યુ પામેલાઓના સ્વજનોને સરકાર દ્વારા મૃત્યુ સહાય ચૂકવવામાં આવે તેવી માંગ સાથે રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.